તો જય માતાજી મારા ખાખીના યોદ્ધાઓ. તો અત્યારે 7:30 થઈ ગયા છે અને આજે થોડો મોડો ઉઠ્યો હતો, કેમ કે કાલે આરસીબી અને પંજાબની મેચ હતી અને આરસીબી એક તરફા મેચ જીતી ગયું છે મારા કલેજાઓ અને ઇન્ટુ the final. અરે ભાઈ, આરસીબીના ફેન છે એટલે મેચ જોઈ પડે ને, સાચી વાત મારે. એટલે આખી મેચ નથી જોઈ મારા કલેજા, કેમ કે 5-10 ઓવર જોઈ, પણ પછી 5-10 ઓવર પછી પંજાબની 5-6 વિકેટ પડી ગઈ એટલે પતી ગયું, સમજી ગયા મારા કલેજા. પછી તો આરસીબીએ ધબધબો બોલાવી દીધો અને આરસીબી જીતી ગયું છે. તો હાલો મારા કલેજા, આજે થોડું લેટ થઈ ગયો છે, તો અત્યારે આપણે શું કરવાનું છે? કરંટનું અફેર, મતલબ કે કરંટ અફેર કરવાનું છે. તો હાલો કરંટ અફેર કરી નાખીએ. હાલો તો મિત્રો, અત્યારે 8:30 થઈ ગયા છે અને કરંટ અફેરનો મેં 45 મિનિટનો વિડીયો બી જોઈ લીધો છે. અને મારા કલેજાઓ, જે લોકો કરંટ અફેર કરી રહ્યા છે ને એમને ખાસ વિનંતી છે કે તમે જે બી વિડીયો જોતા હોય, ગમે તે રીતે કરતા હોય, એકનું એક પકડી રાખજો. એવું ના વિચારતા કે બધું કરી લે, બધું કરી લે. તો બધું ભેગું કરવાના ચક્કરમાં કશું ભેગું નહીં થાય. એટલે જે કરો છો ને એને જ કન્ટિન્યુ રાખજો અને એને જ રિવિઝન કરતા રહેજો. અને હું જે વિડીયો જોઉં છું ને એ દરરોજ એકને એક જ વિડીયો જોઉં છું. 2 કલાકનો વિડીયો છે અને કેવું કે એક ધારું જ જોજો કરવાનું, કેમ કે દરરોજ થોડું થોડુંક મિનિટ જોવાનું એમ. એવું નહીં કે એક જ દિવસમાં બધું જોઈ લેવાનું, દરરોજ થોડુંક થોડુંક જોવાનું અને એક જ વિડીયો જોવાનો. એના લીધે કેવું કે બધું જે આપણે તૈયારી કરી છે ને બધું રિમાઇન્ડ થાય મારા કલેજા. હવે તમે બધાના અલગ અલગ વિડીયો જોવા જશો ને તો બધાના અલગ અલગ હશે અને બધું આપણે કવર કરવાના જ હોય, કેમ કે કરંટ અફેર બહુ જ બધું છે. એટલે મેન મેન પોઈન્ટ બધાનામાં આવી જ જાય છે આમ તો. એટલે એક જ વિડીયો પકડી રાખવાનો મારા કલેજાઓ. તો હાલો મારા કલેજાઓ, અત્યારે 8:30 થઈ ગયા છે, તો હવે દૂધ અને નાસ્તો કરીને પછી પાછા વાંચવા બેસી જઈશું. તો હાલો. તો મિત્રો, અત્યારે હું આણંદ આવી ગયો છું અને અત્યારે બેંકમાંથી પૈસા ઉપાડવાના છે, કેમ કે મોબાઈલનો ઈએમઆઈ છે. તો હાલો મારા કલેજા, બેંકમાંથી પૈસા ઉપાડી અને પછી જોઈએ લાઇબ્રેરી જવાશે તો લાઇબ્રેરી, નહીં તો ઘરે જતા રહીશું. હાલો.
તો મિત્રો, અત્યારે હું રિક્ષામાં બેસી ગયો છું અને અત્યારે આપણે ઘરે જવાનું છે, કેમ કે હવે ઘરે જઈને જ વાંચીશું. તો હાલો મારા ઘરે જાઓ.
તો મિત્રો, અત્યારે 11:30 થવા છે અને હું અત્યારે ઘરે જઈ રહ્યો છું મારા ઘરે જાઓ અને અત્યારે પહોંચી રહ્યો. બોલો, ક્યારનો નીકળ્યો હતો અને બેંકમાં આવી કેટલા 11:40 બહાર નીકળ્યો, કેમ કે બેંકના જે કેશિયર હતા એ જ નહોતા આવ્યા. તો પછી બેંકમાં પૈસા ઉપાડવાના હતા અને બીજી બેંકમાં મૂકવાના હતા, કેમ કે મારા ભાઈના ખાતામાં ઈએમઆઈ ચાલુ રહ્યો છે, તો પછી એમાં પછી નાખવાના હતા. મારો જે મોબાઈલ છે ને મેં નવો લીધો ને આ વિડીયો જે ઉતરે છે ને એ મોબાઈલનો ઈએમઆઈ ચાલુ છે મારા ઘરે જાઓ, કેમ કે આપણે તો કાંઈ ઇન્કમ છે નહીં. એટલે પછી સાચી વાત ને મારા ઘરે જાઓ, પોતાની ઇન્કમ હવે ક્યારે થાય કોને ખબર. હવે પોલીસમાં લાગી જઈશું તો ઇન્કમ ચાલુ થઈ જશે. હવે જોઈએ કઈ રીતનું સેટિંગ થાય છે. તો હાલો મારા ઘરે જાઓ, અત્યારે તો ઘરે જઈએ, થોડુંક આરામ કરીએ અને 12 વાગે સીધા વાંચવા બેસી જઈશું. તો હાલો. તો મિત્રો, અત્યારે 12:45 થઈ ગયા છે અને 12:45 વાગે અત્યારે હું વાંચવા બેસી ગયો છું, કેમ કે આવીને ખાધું એટલે પછી અડધો કલાક જેવો રેસ્ટ કર્યો છે. તો હાલો મારા ઘરે જાઓ, વાંચવા બેસી જઈએ. આજે વાંચવાનું છે ભારતનો સાંસ્કૃતિક વારસો. હાલો. તો મિત્રો, અત્યારે 3 વાગી ગયા છે અને અડધો કલાકથી જો લાઇટો જ નથી, તો શું કરવાનું મારા કલેજા ગરમીમાં? તો હાલો આપણે અત્યારે પીવાનો છે ગરમીમાં ઠંડો ઠંડો શરબત. તો હાલો પી લઈએ, વેચી લઈએ. તો મિત્રો, અત્યારે 5 વાગી ગયા છે અને અત્યારે આપણે આપવાનો છે ગણિત અને રિઝનિંગનો મોક ટેસ્ટ. તો હાલો મારા કલેજા, ગણિત અને રિઝનિંગનો મસ્ત મોક ટેસ્ટ આપી લઈએ. હાલો.
તો મિત્રો, અત્યારે ગણિતમાં અને રિઝનિંગમાં આપણે મોક ટેસ્ટ આપવાનો છે પેપર નંબર 9નો વેબ સંકુલનો. તો ચાલો શરૂ કરી દઈએ.
તો મિત્રો, અત્યારે 7 વાગી ગયા છે અને મેં 9મા નંબરનો જે વેબ સંકુલનો ટેસ્ટ આપ્યો ને ગણિત અને રિઝનિંગનો, બહુ હાર્ડ છે મારા કલેજા. તો હાલો હવે રિઝલ્ટ ચેક કરી લઈએ કે કેટલું આવ્યું છે. તો મિત્રો, અત્યારે 7:30 થવા છે અને સંપૂર્ણ સોલ્યુશન કરી નાખ્યું છે. તો ચાલો મિત્રો, કેટલા not attempt કર્યા, કેટલા સાચા પડ્યા અને કેટલા ખોટા પડ્યા એ તમને કહી દઉં. તો જો
Not attempt 10 કર્યા છે, ખોટા 8 પડ્યા છે અને 42 સાચા પડ્યા છે. એટલે 4 8 ખોટા એટલે 2 માર્ક્સ માઇનસ કરતા આપણે 40 માર્ક્સ આવે છે ગણિતમાં. 60માંથી 40 માર્ક્સ મારા કલેજાઓ. આમ તો 42 સાચા એટલે પણ 2 માર્ક્સ માઇનસ કરવાના, એટલે હવે શું કરીએ? અને વેબ સંકુલના પેપર તમને ખબર જ છે કે કેટલા હાર્ડ છે. તો હાલો મારા કલેજાઓ, હવે નહીં ધોઈ નાખીએ અને જમી લઈએ, પછી 9 વાગે પાછા વાંચવા બેસી જઈશું. તો હાલો. તો મિત્રો, આજે મેં ગણિત અને રિઝનિંગમાં જે મોક ટેસ્ટ આપ્યો ને, એમાં જે ખોટા પડ્યા ને તે શું કારણથી પડ્યા ખબર મારા કલેજાઓ? ઉતાવળના કારણે જ પડ્યા છે. બોલો મારા કલેજાઓ, ઉતાવળના કારણે પ્રશ્ન સરખી રીતે સમજો નહીં અને ના સમજવાના કારણે પ્રશ્નો ખોટા પડે. એટલે નાની નાની ભૂલો એવી થઈ રહી છે અને ઉતાવળના કારણે અમુક ટીક કરવામાં ભૂલ થઈ રહી છે મારા કલેજાઓ. અને અમુક કેવું, એટલે એબીસીડી વાળા હતા ને, ખબર નહીં કયા લેવલના પૂછે છે વેબ સંકુલ વાળા, બહુ હાર્ડ પ્રશ્નો પૂછે છે, એમાં તો મને કઈ ટપ્પો જ નહીં પડતો. બોલો મારા કલેજાઓ. અને જે આજે મને અનુભવ થાય એ તમને હું કહું છું મારા કલેજાઓ, તો તમે બી આ ખાસ ધ્યાન રાખજો. ગણિત અને રિઝનિંગમાં થોડીક બી ઉતાવળ ના કરતા, પ્રશ્ન જે બી હોય ને સરખી રીતે વાંચો તો તમને પ્રશ્નમાંથી પ્રશ્નમાંથી અમુક વાર તો જવાબ મળી જશે. એટલો હેલો હશે, પણ આપણે પ્રશ્ન કન્ફ્યુઝ કરવા માટે એટલું બધું આપ્યું છે ને કે આપણે કન્ફ્યુઝ થઈ જશું, તો કન્ફ્યુઝ નહીં થવાનું.
તો મિત્રો, અત્યારે 9 વાગી ગયા છે અને અત્યારે આપણે વાંચવાનું છે ભારતની નૃત્ય કલા. તો હાલો મારા કલે જાઓ, ત્રણ ચાર ચેપ્ટર અત્યારે રિવિઝન કરી લઈએ, વન લાઇનર અને પીવાયક્યુ પ્રશ્નોનું. તો ચાલો.
તો મિત્રો, અત્યારે 10 વાગી ગયા છે અને મસ્ત બે ચેપ્ટરનું રિવિઝન કરી નાખ્યું છે. ચાલો મારા કલે જાઓ, અત્યારે હવે સુઈ જઈએ અને થોડીક વાર હવે મેચ ચાલુ છે તો જોઈ લઈએ, એન્જોય કરી લઈએ 5-10 મિનિટ ને પછી પાછા આપણે કૂચરું વળીને હુઈ જઈએ મારા કલે જાઓ. તો હાલો હવે મળીએ, જય માતાજી.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।